રાજકોટમાં સ્મશાનના લાકડાની ચોરીને લઈને મોડે મોડે તંત્ર જાગ્યું છે. આરોપીને શોધવા માટે રાજકોટ મનપાએ કમિટીની રચના કરી છે. આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે કહ્યું કે સ્મશાનના લાકડામાં જે ગેરરીતિ થઈ છે તેને લઈને કોર્પોરેશન દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. તેમજ ગેરરીતિમાં સામેલ કોન્ટ્રાક્ટર એજન્સીઓ વિરુદ્ધ પણ આકરી કાર્યવાહી કરવામાં આવશે. સ્મશાન માટે મોકલાયેલા લાકડા ક્યાં ગયા તેની સમિતિ દ્વારા તપાસ કરાશે. ગાર્ડન શાખાના સુપ્રિન્ટેન્ડન્ટની આગેવાનીમાં સમિતિ તપાસ કરાવશે. સમિતિએ તપાસ કરીને આગામી 20 દિવસમાં તપાસ રિપોર્ટ સોંપશે. સાથે જ સ્મશાનમાંથી અપાતી ચિઠ્ઠીઓનું પણ ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે. ગાર્ડન શાખામાં કામ કરતી લાકડાની એજન્સીના બિલ અટકાવી દેવામાં આવ્યા છે.
જે વિષય લાકડાઓનો રાજકોટમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો ત્યારે જે લાકડાઓ પડી જાય, વર્ષોથી મહાનગરપાલિકાનો એક ઠરાવ છે કે એ ઠરાવમાં ઉલ્લેખ છે કે જે ઝાડવા પડે છે એને ઝાડવાને સ્મશાનમાં લાકડા મૂકવામાં આવે છે. જે વિષય બન્યો છે એમાં અમે લોકોએ તપાસ કમિટી પણ બનાવી છે અને હાલ મેં પોતે જે એજન્સીઓની જવાબદારીથી બંને એજન્સીના પેમેન્ટ પણ બ્લોક કરાવ્યા છે અને જો એ એજન્સી દોષિત થશે તો એજન્સી બ્લેકલિસ્ટ કરવામાં આવશે, જેથી કરીને કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ કામ નહીં કરી શકે એવી કડકમાં કડક સજા અમે લોકો એને આપવાના છીએ. દોષિત ઠરશે તો એ બંને એજન્સીને અમે લોકો પાડી જ દેવાના છીએ. ચોખ્ખી ભાષામાં વાત કરું તમને, કોઈને છોડવાના નથી. જો દોષિત ઠરશે તો એને પાડી જ દેવાના છીએ અને હાલ પૂરતું એનું તમામ જાતનું એનું મહાનગરપાલિકામાં એનું પેમેન્ટ મેં બ્લોક કરાવ્યું છે.